નમસ્કાર મિત્રો, મારું નામ છે બિનલ જાની. આજે આપણે વાતની શરૂઆત એક પ્રાચીન કથાથી કરીએ. ગણેશજી અને કાર્તિકેય સ્વામી વચ્ચે એક વખત ચર્ચા થઈ કે કોણ મોટું? બંને ગયા પોતાના પિતા અને માતા પાસે, ભગવાન શંકર અને માતા પાર્વતી પાસે, કે તમે તમે નક્કી કરો કે અમારા બંને વચ્ચે મોટું કોણ? તો ભગવાન શંકરે કહ્યું કે જે જગતની પ્રદક્ષિણા કરીને પહેલાં આવશે તે મોટું. કાર્તિકેય સ્વામી તો તરત મોર લઈને ઉપડી ગયા જગતની પ્રદક્ષિણા કરવા. પણ ગણેશજીએ શું કર્યું? ગણેશજીએ પોતાના માતા પિતાને એક સ્થાને બેસાડ્યા, તેમની પૂજા અર્ચના કરી અને બંને હાથ જોડીને કહ્યું કે તમે જ મારું વિશ્વ છો, તમે જ મારું જગત છો. આ રીતે ગણેશજી મોટા થયા અને સાર્થક થયા. પણ ટેકનિકલી વિચારીએ તો ટેકનિકલી શરત તો કાર્તિકેય સ્વામીએ પૂરી કરીને, જગતની પ્રદક્ષિણા તો એમણે પૂરી કરી, તો સાચી રીતે સફળ તો એ થયા કહેવાય. પણ સફળતા અને સાર્થકતામાં ખૂબ જ મોટો તફાવત છે. સફળ થવું એ દરેક વ્યક્તિ થઈ શકે છે, પણ જીવનમાં સાર્થક થવું એ ખૂબ ઓછા લોકો કરી જાણે છે. તો સાર્થક થવું અને સફળ થવું આ બંને વસ્તુઓ એક જ વ્યક્તિ પાસે હોવું એવી વ્યક્તિઓ ખૂબ જ ઓછી છે. સફળ વ્યક્તિઓના નામ તમને રોજે રોજ છાપા ભરીને જોવા મળશે, પણ સાર્થક વ્યક્તિઓના નામ ગોતે જ તમને નહીં મળે. આવા જ આપણા કૃણાલભાઈ છે, જે જીવનમાં સફળ પણ છે અને સાર્થક પણ છે. શ્રવણની જેમ એમણે એમના માતા પિતાની સેવા કરી જીવન એમનું આખું માતા પિતાને સમર્પિત કર્યું છે. આ રીતે એમણે એમનું જીવન સાર્થક કર્યું છે અને ભણી ગણીને પીએચડીની ડિગ્રી મેળવી, ગોલ્ડ મેડાલિસ્ટ થયા અને રાષ્ટ્રપતિ એવોર્ડ સુધી પહોંચી એમણે પોતાનું જીવન સફળ પણ બનાવ્યું છે. આવા ભાઈનું બેન હોવી એ અમારા માટે ખૂબ ગર્વની વાત છે. કૃણાલભાઈની સાંભળવા, એમની વિનમ્રતા, એમનો કંઠ સાંભળવો, આ બધું જોઈએ છે ને તો અમને એમના માટે ખૂબ ગર્વ થાય છે. કૃણાલભાઈને હું એક જ વિનંતી કરીશ કે તે હંમે હંમેશા આવા રહેજો. પિતાની છાયા ગુમાવ્યા પછી એક ભાઈની છાયામાં જ બેન સુરક્ષિત રહેતી હોય છે. મારા ભાઈઓના ત્રણ ભાઈઓ છે, એમાં ભાઈઓમાં અમૂલ્ય રતન એટલે અમારા કૃણાલભાઈ. બીજું તો શું કહું કૃણાલભાઈ માટે, એમના માટે જેટલું કહીએ એટલું ઓછું છે. નમસ્કાર.